આરએસએસના શતાબ્દી સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ, વિશેષ સિક્કા અને ટપાલ ટિકિટનું કરાયું વિમોચન. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી સમારોહના અવસરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હી ખાતે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ડોક્ટર આંબેડકર આંતરરાષ્ટ્રીય ટ્રી કેન્દ્ર ખાતે આયોજિત આ ભવ્ય સમારોહમાં પ્રધાનમંત્રીએ સંઘની એક સદીની રાષ્ટ્ર સેવાની યાત્રાને બિરદાવતા એક વિશેષ સ્મારક સિક્કો અને ટપાલ ટિકિટનું વિમોચન કર્યું હતું. આ ઐતિહાસિક પ્રસંગે પ્રધાનમંત્રી દ્વારા રૂપિયા સોના મૂલ્યનો એક સ્મારક સિક્કો જારી કરવામાં આવ્યો હતો. તેની મુખ્ય વિશેષતા એ છે કે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ ચલણી સિક્કા પર સિંહ પર બિરાજમાન ભારત માતાનું ચિત્ર અંકિત કરવામાં આવ્યું છે. સિક્કા પર સંઘનો ધ્યેય મંત્ર "રાષ્ટ્રાય સ્વાહા ઇદં રાષ્ટ્રાય ઇદં નમઃ" પણ કોતરવામાં આવ્યો છે. આ સાથે વર્ષ ઓગણીસો ત્રેસઠના ગણતંત્ર દિવસની પરેડમાં ગૌરવભેર ભાગ લેતા સંઘના સ્વયંસેવકોને દર્શાવતી એક સ્મારક ટપાલ ટિકિટ પણ બહાર પાડવામાં આવી હતી. પોતાના સંબોધનમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે સો વર્ષ પૂર્વે વિજયાદશમીના પવિત્ર દિવસે સંઘની સ્થાપના એ માત્ર એક સંયોગ ન હતો, પરંતુ તે દરેક યુગના પડકારોને પહોંચી વળવા માટે પ્રગટ થતી રાષ્ટ્રીય ચેતનાની સહસ્ત્રાબ્દી જૂની પરંપરાનું પુનરુત્થાન હતું. તેમણે સંઘની સ્થાપનાથી જ દેશભક્તિ અને સેવાની ભાવનાને કેન્દ્રમાં રાખી કરેલા કાર્યો, ખાસ કરી વિભાજન સમયે શરણાર્થીઓની સેવા અને દૂરના આદિવાસી વિસ્તારોમાં કરેલા સામાજિક કાર્યોને યાદ કરી સંઘના યોગદાનને બિરદાવ્યું હતું.